કાર્તિકી પૂર્ણિમાના પાવન અવસરે સુરાપુરા હરજી દાદાના સાનિધ્યમાં પિતૃમોક્ષ પ્રાપ્તિ યજ્ઞનું આયોજન. Chital માં ત્રિવેદી પરિવાર દ્વારા પિતૃમોક્ષ પ્રાપ્તિ યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય સંસ્કૃતિમાં પિતૃઓ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે યજ્ઞનું આયોજન કરવું એ ભારતીય ધાર્મિક જીવનનો એક મહત્વપૂર્ણ અંગ છે. ત્યારે ચિતલ મોઢ બ્રાહ્મણ ત્રિવેદી પરિવાર દ્વારા કાર્તિકી પૂનમના પાવન અવસરે સુરાપુરા હરજી દાદાના સાનિધ્યમાં પિતૃમોક્ષ પ્રાપ્તિ યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. યજ્ઞમાં યજમાન તરીકે ચિતલના વરિષ્ઠ પત્રકાર હર્ષદભાઈ ત્રિવેદી સહપરિવાર બિરાજમાન રહ્યા હતા. આ પ્રસંગે ત્રિવેદી પરિવારના નાના ભૂલકાઓને ભોજન કરાવવામાં આવ્યું હતું. આ યજ્ઞ દ્વારા પિતૃ આશીર્વાદ પ્રાપ્ત કરી સમસ્ત ત્રિવેદી પરિવારજનોએ ધન્યતા અને આધ્યાત્મિક શાંતિનો અનુભવ કર્યો હતો.